નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ....કોટેચા પરિવારનું અનોખું લક્ષ્મી પૂંજન... પુત્ર વધુ પત્ની અને પુત્રીનું કર્યું સન્માન... કોટેચા પરિવારના પુરુષ એ ઘરની મહિલાની આરતી ઉતારી ચરણ સ્પર્શ કરી મેળવ્યા આશીર્વાદ... 30 વર્ષથી અનોખી રીતે દિવાળીના દિવસે અનોખી રીતે કરાઈ છે લક્ષ્મી પૂંજનનું આયોજન... તમામ સમાજના લોકો ઘરની પુત્રવધુ અને પુત્રીને સન્માન આપે તેવી કોટેચા પરિવારની લાગણી....
નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. કોટેચા પરિવારની હું પુત્રવધુ છું અને હર વર્ષે અમારા કુટુંબમાં, અમારા પરિવારમાં વર્ષોથી દાદીજી સાસુ વખતથી પરંપરા હતી કે લક્ષ્મીજીની પૂજા દિવાળીના દિવસે બધા ચોપડા પૂજન કરે છે, લક્ષ્મી પૂજન કરે છે. અને એવી જ રીતે અમારા ઘરમાં પણ અમને દીકરીઓને, વહુને સાક્ષાત લક્ષ્મી માની અને અમારી જ પૂજા આજે કરવામાં આવે છે. તો અમારી આરતી ઉતારે છે, માફી માંગે છે અને અમારું પૂજન કરે છે. તો આ વાતની બહુ ખુશી થાય છે અમને એક વહુ તરીકે કે ભાઈ આવી રીતે આ કરે છે, પરંપરાને ચાલુ છે આટલા ટાઈમથી, તો એ વાતની અમને બહુ ખુશી છે.
બીજા લોકોને શું મેસેજ?
બીજા લોકોને પણ એમ જ મેસેજ આપું છું કે આવી રીતે અમારા ઘરમાં જેમ થાય છે એમ તમે પણ તમારા ઘરની વહુને આવી જ રીતે લક્ષ્મી માની અને આવી જ રીતે પૂજન કરો અને આવી જ રીતે એને માનપાન આપો, કેમ કે એ ખુશ હશે તો ઓટોમેટિક લક્ષ્મી છે એ આવશે જ.
Radhe Shyam, wishing everyone a happy and prosperous Diwali.
Radheshyam, happy Diwali. મારું નામ નિધિ છે. અમારા કોટેચા પરિવારમાં આ વર્ષોથી પરંપરા ચાલે છે કે ઘરમાં વહુ અને દીકરીઓનું લક્ષ્મી પૂજન કરવામાં આવે છે અને આ સંસ્કૃતિ બધાએ બધાના ઘરમાં અપનાવી જોઈએ. બધી વહુ અને દીકરીઓનું પૂજન થવું જોઈએ અને ખરા અર્થમાં તો ઘરની દીકરી અને વહુ જ આપણી લક્ષ્મી કહેવાય, તો બધાએ એને સંપૂર્ણ માન સાથે એનું પૂજન કરી અને લક્ષ્મી પૂજન કરવું જોઈએ અને દિવાળીની શરૂઆત કરવી જોઈએ. તો મારી બધાને એક જ અપીલ છે કે આ સંસ્કૃતિ બધાયના પરિવારમાં બધાએ અપનાવી જોઈએ અને વહુ દીકરીઓને સંપૂર્ણ માન સાથે આપણે દિવાળી ચાલુ કરીએ અને માન સાથે પૂજન કરીએ એવી મારી અપીલ છે.
દિવાળીના શુભ દિવસે આજ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અમારા ઘરની અંદર લક્ષ્મી પૂજન આ રીતે થાય છે. હરેક છોકરાઓ એના વાઈફનું પૂજન કરે, હું મારા વાઈફનું પૂજન કરું, એને ચાંદલો કરવાનું, પગે લાગવાનું અને કંઈ ભૂલ થઈ તો માફી માગવાની. અને આ પરંપરા મારા મધરના વખતથી આવેલી. કાયમ મારી મા એમ કહેતી કે જે ઘરની અંદર વહુ આવે ને એ રાજી હોય ને એ ઘરમાં ક્યારેય વાસ્તુની પણ જરૂર નથી પડતી. એટલે અત્યારે તો અમારો બહુ મોટો પરિવાર છે, અમારા ભત્રીજા, મારો દીકરો, બધા ભત્રીજા એના વાઈફનું પૂજન કરે અને અંદરથી એક ખરેખર એટલો બધી સરસ આનંદ આવે છે. અને આ એક મજા છે ને હરેક પરિવારે જોવી છે. તમારે વર્ષમાં એકવાર તમારા વાઈફનું પૂજન કરવું જોઈએ. હું તો એમ કહું, કાયમ માટે તમે એક વાર એક થઈને રહો ને તો તમને જીવવાની પણ બહુ મજા આવશે. ફરીને દિવાળીના દિવસે બધાને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને બધાનું વર્ષ સુખ સારું જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.